જેના કારણે અભ્યાસ પણ બગડે છે પૈસા ખર્ચીને પાસ કાઢ્યા છતાં પણ બસ સમયસર ન આવે તો કોઈ કામ ન લાગે ડબલ પૈસા ખર્ચીને પ્રાઇવેટ ગાડીઓમાં આવવું પડે છે જો કોઈ બસ આવી જાય ફૂલ ભરેલી હોય તો ખચાક જ ભરેલી બસમાં આવવું પડે છે ડભોઈ તાલુકાના અંતરિયાત ગામોમાં બસ આવી શકતી નથી એના જેના કારણે અમને લોકોને સ્કૂલમાં આવવાનું બહુ અઘરું પડે છે અમુક ગામ એવા છે જ્યાં કઈ કશું જ કોઈ નથી હોતું જે જેથી અમને લોકોને આવવાનું પણ અઘરું પડે છે સ્કૂલમાં પછી કઈ સાધન બસ બી આવે તો આવે બાકી નહીં આવે તો અમે લોકો સ્કૂલમાં રજા પડે તો સ્કૂલમાં ટીચર લોકો પણ બોલે છે કે તમે લોકો કેમ નથી આવતા તો અમે અરજી આપી આપીને પણ ડેપોમાં થાકી ગયા કે અમને બસ મૂકો અમને બસ મૂકો પણ એ લોકો

અને કોઈક વાર લટકીને આવવું પડે છે અમારે તો સરકારને વિનંતી છે અમારી કે બસો જલ્દીથી મુકાવે અને અમારે જ્યારે તકલીફ પડે છે વરસાદ એવું વાતાવરણ હોય ત્યારે બહુ જ અહીંયા કીચડ બીચડ હોય છે તો થોડું સ્વચ્છતા બી જાળવવાની સરકારને નમ્ર વિનંતી અને બસો મૂકાવવા માટે અરજી આપી આપી અમે પણ હજુ સુધી કંઈ રિસ્પોન્સ નથી આવ્યો તો સરકારને વિનંતી કે અમારે ચાલતું આવવું પડે છે અને છોકરાઓને આટલું બધું બે ત્રણ કિલોમીટર ચાલું ના પડે અને અભ્યાસ કરવામાં સરતા રહે તો બસો મુકાવવા માટે નમ્ર વિનંતી